હોળી ઉત્સવની દેશભરમાં ઉજવણી કરવામાં આવી છે, ત્યારે હોળી દહન બાદ તેને શાંત કરવાનું પણ એટલું જ મહત્વ રહેલું છે. પોરબંદરમાં પણ કુતિયાણાના ધારાસભ્ય સહિતના આગેવાનોએ હોળી ઠારી અને પ્રજાજનોના જીવનમાં પણ સંકટરૂપી હોળી શાંત થાય તેવી પ્રાર્થના કરી હતી. હોળીના તહેવાર વિશે પ્રચલિત કથા અનુસાર હિરણ્યકશ્યપ નામે રાજા હતો. તેની વિચારધારા રાક્ષસી હતી, પરંતુ તેને ત્યાં કાદવમાં કમળ ખીલ્યું હોય તેમ પ્રહલાદ નામનો પુત્ર અવતર્યો હતો. આ પુત્ર એટલે પ્રભુ ભક્ત પ્રહલાદ. પિતા ભગવાનના વિરોધી હતા અને પુત્ર ભગવાનનો પરમ ભક્ત હતો. માટે આ પિતા એ પુત્રની જીદને ન છોડાવી શકતા હત્યાના અનેક પ્રયાસ કર્યા હતા. હોળી પણ એમાંનો જ એક પ્રસંગ છે, જેમાં હોલિકાની મદદથી હિરણ્યકશ્યપે પ્રહલાદને સળગાવવા પ્રયાસ કર્યો હતો, પરંતુ સમગ્ર બનાવમાં ઉલટું હોલિકા બળીને ભસ્મ થઈ ગઈ હતી અને પ્રભુ ભક્ત પ્રહલાદ અગ્નિમાંથી બહાર આવ્યો હતો અને તેઓનો બચાવ થયો હતો. ત્યારે પ્રજાજનોએ ખુશીથી એકબીજા પર રંગ ઉડાડ્યા હતા અને ઉત્સવ મનાવ્યો હતો. અને કહેવાય છે કે ત્યારથી ફાગણ સુદ પૂનમના દિવસ તને હોળી તરીકે અને ફાગણ વદ પડવાના દિનને ધૂળેટી તરીકે રંગે રંગે ઉજવવામાં આવે છે. ત્યારે હોલિકા દહન બાદ પ્રહલાદનો બચાવ થતા લોકોએ હોળી ઠારી અને શાંત કરી હતી અને કોઈના જીવનમાં સંકટરૂપી હોળી ન પ્રગટે તેવી પ્રાર્થના કરી હતી. ત્યારથી હોળી ઠારી અને શાંત કરવાનું પણ એટલું જ મહત્વ છે. આજે પણ આ જૂની સંસ્કૃતિનું અનેક સ્થળો પર પાલન કરવામાં આવે છે, જેમાં રાત્રિ દરમિયાન હોળી દહન થયા બાદ બીજા દિવસે સવારે વિધિવત રીતે સ્થાનિકો દ્વારા પાણીનો મારો ચલાવી અને હોળીને શાંત કરવામાં આવે છે. ત્યારે પોરબંદરના જુબેલી વિસ્તારમાં પાણી કોઠા ચોકમાં પણ વિધિવત રીતે હોળી શાંત કરવામાં આવી હતી, જેમાં કુતિયાણા રાણાવાવના ધારાસભ્ય કાંધલ જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના હાથે હોળી ઠારવાની એટલે કે શાંત કરવાની વિધિ કરી હતી, જેમાં લાંબા સમય સુધી કાંધલભાઈએ પાણીનો મારો ચલાવ્યો હતો અને હોળી ઠારી હતી. તેમજ સમગ્ર પ્રજાજનોના હિત માટે પ્રજાજનોના જીવનમાંથી સંકટરૂપી હોળી શાંત થાય તેવી પ્રાર્થના કરી હતી. આ તકે હોળીના આયોજક વજસી ઓડેદરા સહિતનાઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.